કચ્છનું ધોરણો વિસ્તાર જે રણોત્સવ માટે પ્રખ્યાત છે ત્યાં ભારે ચોમાસાના વરસાદને પગલે હાલમાં પાણી ભરાવાની ગંભીર સમસ્યા જોવા મળી રહી છે આ ઋતુકૃત પૂર એ કચ્છના મોટા રણમાં એક પુનરાવર્તિત ઘટના છે જે વાર્ષિક વરસાદ દરમિયાન ખારા રણને વિશાળ ખારા દલદલમાં ફેરવી દે છે તાજેતરના ભારે વરસાદે કચ્છ જિલ્લાના ઘણા ભાગોને ડુબાડી દીધા છે જેનાથી સામાન્ય જનજીવન અને વાહન વ્યવહારને અસર થઈ છે આ વિસ્તારમાં ભૂતકાળમાં પણ ગંભીર પૂરનો ઇતિહાસ રહ્યો છે જેના કારણે પ્રખ્યાત રણોત્સવને મોકૂફ રાખવાની ફરજ પડી હતી